ગરમીમાં સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને માત્ર આઠ મિનિટમાં કંઈ બનાવવું હોય ને તો આ સ્પેશિયલ ડીશ એકદમ ઝડપથી અને આઠ મિનિટમાં તૈયાર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો હોટેલનું ખાવાનું પણ ભૂલાવી દે તેવી એકદમ નવી જ રીતે પનીર ચીઝ ગોટાળો અને સાથે એકદમ નવા જ મસાલેદાર પાઉં બનાવીશું, જેનાથી જમવાનો સ્વાદ સો ગણો વધી જશે અને સાથે માત્ર આઠ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ગરમીઓમાં વધારે રસોડામાં ઊભું રહેવાની પણ ઝંઝટ નહીં અને એકદમ ટેસ્ટી ડીશ મળી જાય તો બધાની ફેવરિટ થઈ જાય અને બધાઓ ખુશી ખુશી ખાઈ પણ લે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. પનીર ચીઝ ગોટાળાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે પનીર. તો આપણે સો ગ્રામ પનીર લેશું. અહીંયા તમે ફ્રેશ પનીર કે કોઈ પણ પનીર લઈ શકો છો. પનીરને આ રીતે આપણે ગ્રેટ કરી લેવાનું છે. તો મોટા ગ્રેટરથી ગ્રેટ કરવાનું એટલે જ્યારે કૂક થાય ને ત્યારે બહુ મેસી ના થઈ જાય. આ રીતે સરસ તમે જુઓ, પરફેક્ટ આપણું પનીર ગ્રેટ થાય છે. હવે આ રીતે પનીર ગ્રેટ થઈ જાય ને એટલે બસ માત્ર આઠ જ મિનિટમાં આ ડીશ તૈયાર થઈ જશે. તો આ રીતે બધું પનીર મેં ગ્રેટ કરી લીધું અને આટલા પનીરમાંથી ત્રણ લોકોને થાય ને એટલો પનીર ચીઝ ગોટાળો તૈયાર થશે. તો આ પનીરને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજા શાકની તૈયારી કરીશું. એના માટે સૌથી પહેલાં આપણે એક ટેબલ સ્પૂન બટર લેશું. બટર ગરમ થવા લાગે ને એટલે તરત જ એક ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું અને બંનેને સારી રીતે મેલ્ટ કરી લેશું. તરત જ બટર છે ને મેલ્ટ થઈ જશે. આ રીતે બટર મેલ્ટ થઈ જાય ને પછી એમાં એક નંગ અથવા તો અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. ઝીણું કટ કરવાનું એટલે કૂક થતાં પણ વાર નહીં લાગે અને આપણે એને ભાજી જેવું બનાવવાનું છે એટલે ઝડપથી મેશ પણ થઈ જશે. આ રીતે તરત જ ડુંગળી છે ને ટ્રાન્સપરન્ટ થવા લાગશે. તમે જુઓ, ડુંગળી હવે એક જ મિનિટમાં આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ. હવે એમાં એક મરચું એડ કરીશું. તો આ રીતે ઝીણું કટ કરી એડ કર્યું છે. તો તમે ગરમીઓમાં આવો પનીર ચીઝ ગોટાળો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા ડુંગળી પણ હવે એકદમ સોફ્ટ થઈ ગઈ છે, થોડી ગોલ્ડન કલરની થઈ ગઈ છે. હવે આપણે એમાં કેપ્સિકમ, તો અહીંયા મેં અડધો કપ કેપ્સિકમ એડ કર્યું છે, સાથે અડધો કપ ટમેટાં. બંનેનું માપ મેં અહીંયા સરખું જ રાખ્યું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને ડુંગળી, કેપ્સિકમ અને ટમેટાને હવે આપણે બે મિનિટ માટે કૂક કરી લેશું. તો કેપ્સિકમ છે ને એ બહુ સોફ્ટ ના થઈ જાય ને મેસી ના થઈ જાય ને બસ એનું ધ્યાન રાખવાનું. હલકો ક્રંચ એમાં રહેવો જોઈએ, એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો આ રીતે એક મિનિટ માટે ચલાવતા રહેશું અને પછી તમે એને ઢાંકીને પણ કૂક કરો ને તો પણ એ કૂક થઈ જશે. તો આ રીતે થોડું કૂક થઈ જાય ને પછી એમને ઢાંકી દેવાનું. બે મિનિટ માટે મેં ઢાંકી દીધું હતું એટલે આ રીતે થોડુંક સોફ્ટ થઈ ગયું અને જે ટામેટાં હતા ને એ પણ એકદમ સોફ્ટ થઈ ગયા. હવે એમાં મસાલા એડ કરીએ તો થોડો હળદર પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને પાઉંભાજી મસાલો. તો અહીંયા મસાલા એકદમ ઓછા એડ કરવાના, બહુ વધારે પડતા મસાલા એડ કરશો ને તો તમને પાઉંભાજીનો ટેસ્ટ આવશે, એટલા માટે મિક્સ કરી દેશું. આ રીતે મસાલાને થોડી વાર માટે અડધી મિનિટ જેવું આપણે તેલમાં સાતડી લેવાનું. પછી ગરમ પાણી એડ કરીશું એટલે મસાલા છે ને કલર પણ ચેન્જ ના થઈ જાય અને કુકિંગ પ્રોસેસ સ્ટોપ પણ ના રહે અને ટેસ્ટ પણ સારો આવે. હવે આપણે ભાજીની જેમ હલકું મેશ કરી લેશું આ રીતે મેસરથી, એટલે ભાજીની જેમ મેશ થઈ જશે અને જ્યારે તમે ખાશો ને ત્યારે તમને ખબર પણ નહીં પડે કે આમાં કેપ્સિકમ પણ એડ કર્યા છે. આ રીતે મેશ કર્યા પછી મિક્સ કરી દેશું. બસ આ રીતે મિક્સ થઈ જાય અને બધા મસાલા કૂક થઈ જાય ને એટલે એમાં પનીર એડ કરી દેશું. તો પનીરને આપણે આ રીતે બધા મસાલા કૂક કર્યા પછી જ એડ કરવાનું, એટલે તરત જ આપણે આ પનીર ચીઝ ગોટાળો તૈયાર પણ થઈ જાય અને પનીર છે ને એ બહુ સોફ્ટ પણ ના થઈ જાય. હવે પનીરને આપણે એકદમ હલકા હાથ હળવા હાથથી મિક્સ કરીશું એટલે બહુ મેસી ના થઈ જાય, એટલા માટે આ રીતે હલકું હલકું મિક્સ કર્યા પછી આપણે એમાં ગ્રેવી તમને જોઈએ ને એ પ્રમાણે પાણી એડ કરવાનું અને પાણી છે ને ગરમ જ એડ કરવાનું, એનાથી સરસ એવો બધો ટેસ્ટ જળવાઈ રહેશે અને કલર પણ જળવાઈ રહેશે. હલકું મિક્સ કરી દેશું અને એક જ મિનિટ માટે આપણે આ ગ્રેવીને કૂક કરવાની છે. તો થોડું આ રીતે તમે જુઓ બધું સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ ગયું. હવે એક મિનિટ આ રીતે ગ્રેવીને ઉકાળી લેવાની. તમે જુઓ આ રીતે એક મિનિટ મેં ઉકાળી તો સરસ એવી ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. બસ હવે આપણે એમાં એડ કરીશું પ્રોસેસ ચીઝ. તો આ રીતના પ્રોસેસ ચીઝના ક્યુબ આવે ને તે એકથી બે એડ કરી દેવાના. તમને ચીઝી જેટલું પસંદ હોય ને એટલું એડ કરી શકાય. ચીઝ સ્લાઇસ પણ એડ કરી શકાય છે. આ રીતે ચીઝ એડ કર્યા પછી તરત જ આપણે એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી અને ગરમા ગરમ આ ચીઝ પનીર ગોટાળાને સર્વ કરવાનો. ઉપરથી થોડી કસૂરી મેથી પણ એડ કરીશું અને લો આઠ જ મિનિટમાં તૈયાર થઈ ગયો અને આપણો પનીર ચીઝ ગોટાળો. ગરમા ગરમ આ પનીર ચીઝ ગોટાળાને પાવ સાથે સર્વ કરવાનો. તો આપણે એને એકદમ નવા મસાલેદાર પાવ સાથે સર્વ કરીશું. તો બસ એકથી બે મિનિટ આપણે આ પનીર ચીઝ ગોટાળાને સાઈડમાં મૂકી દઈએ, ત્યાં સુધીમાં પાવ બનાવી લઈએ. એના માટે એક ટેબલ સ્પૂન બટર લેશું. બટર થોડું મેલ્ટ થવા લાગે ને એટલે એમાં થોડા મસાલા એડ કરીશું. એના માટે એક પિંચ જેટલો પાઉંભાજી મસાલો, થોડું લાલ મરચું પાવડર અને થોડા લીલા ધાણા આ રીતે મિક્સ કરી દઈશું. અને બટર હવે સરસ રીતે મેલ્ટ પણ થઈ ગયું છે, તો આ રીતે પેનમાં થોડું સ્પ્રેડ કરી દેવાનું. હવે અહીંયા કોઈ પણ પાવ જે તમને પસંદ હોય ને એ લઈ લેવાના. આ રીતે બંને સાઈડથી પાવને શેકી લેવાના. તો થોડા પાવ ક્રંચ થશે ને તો ટેસ્ટ બહુ સરસ આવશે અને ખાવાની પણ મજા આવશે. આ રીતે મસાલો સરસ એવો પાવમાં લાગી જાય ને એ રીતે બધી સાઈડથી શેકી લેવાનું.
આ રીતે તમે જુઓ, એક સરખો મસાલો પાઉંમાં લાગી ગયો છે. ઉપરથી હું થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરું છું અને બસ હવે આ ગરમા ગરમ પાઉંને પનીર ચીઝ ગોટાળા સાથે આપણે સર્વ કરીશું. તો પહેલાં આપણે પ્લેટમાં અહીંયા મેં ડુંગળી ટમેટાનું કચુંબર સર્વ કર્યું છે, એના સાથે આ બહુ સરસ એવું લાગે છે. હવે પનીર ચીઝ ગોટાળો સર્વ કરી દઈએ અને સાથે તૈયાર કરેલું પાઉં પણ સર્વ કરી દઈશું. તો આ રીતે એક પ્લેટમાં મેં બધું સર્વ કર્યું છે. હવે તૈયાર કરેલું પાઉં પણ એડ કરી દઈએ અને ઉપરથી થોડું ચીઝથી ગાર્નિશ કરીએ એટલે બહુ ટેસ્ટી પણ લાગશે, જોતા ખાવાનું મન થઈ જશે. અને જેમને બહારનું હોટેલનું ખાવાનું બહુ મન થતું હોય ને એના માટે આ બેસ્ટ રેસીપી છે, જરૂરથી બનાવજો અને બધાને ખવડાવજો. તો આ રીતે ઉપરથી ગાર્નિશ કર્યા પછી આપણે સર્વ કરવાનું અને ટેસ્ટ કરવાનું. તો આ રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર જો આ બનાવી લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે. તો ચાલો તમે આ રેસીપી ટ્રાય કરો, ત્યાં સુધીમાં મળીએ ફરીથી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching. આવજો, જય શ્રી કૃષ્ણ.